લાવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા આવજો. આજે સૌને જય શ્રી કૃષ્ણ, કાલે વેલા વેલા આવજો. અમારી દીકરી આવી છે તો પાછળ ખીલાવશે. કથા વિસર્જન હોત હૈ. હરે રામ માત કી, સંતોષી દાદા, કામેશ્વર મહાદેવ. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. અત્યારની કથા વિરામ લેશે. કાલે સવારે પૂજામાં ભેગા થશું. ત્યાં લગી દરેક માતાઓ, બહેનો, વડીલો, નાના નાના ભૂલકાઓ અને બહારથી
કથા પૂરી થઈ ગઈ હતી અને સાંજે છે ને બધા મસ્ત થોડીક વાર રાસ લેતા હતા, કેમ કે આ ટાઈમે બધા ફ્રી હોય એટલે થોડીક વાર બધાએ રાસ લીધો સાથે મળી અને બધા લતાવાસીઓએ, અને થોડીક વાર કર્યું મસ્ત એન્જોય. અને હવે આપણે આગળ કરશી આપણા કામ. તો પહેલાં આપણું કામ હશે જમવાનું બનાવવાનું, તો આપણે જશે. તો સાંજનો સમય થઈ ગયો તો રસોઈ આપણી બની ગઈ હતી અને બધા લોકો આવી ગયા છે જમવા માટે. આજે અમારે બધાને છે ને મસ્ત ઝૂંપડી આગળ બારે બેસી અને દેશી ભાણું એન્જોય કરવું હતું. તો આજે શાસ્ત્રીજીની ઈચ્છા હતી કે આપણે મસાલા રોટલા અને દહીં તિખારીને એવું બધું ખાઈએ, તો આપણે બનાવી લીધું હતું ને આ બધા લોકો આવી ગયા છે જમવા માટે. તો આખો ગ્રુપ બેસી ગયો છે જમવા માટે અને હવે આપણે મસ્ત જમાડશી ગરમા ગરમ. તો જમવાના વિડીયો તમને ખબર જ છે, મારી શોર્ટ્સમાં આવશે ને સાથે સાથે ભોંધું હશે. પછી અહીંયા બધા લોકો, તો બધા લોકોએ જમી લીધું હતું ને બારે ફળિયામાં થોડીક વાર બધા બેઠા હતા, કેમ કે અત્યારે વાતાવરણ બહુ મસ્ત હતું અને અમે બારે અત્યારે જમીન થોડીક વાર બેસવાની બહુ મજા આવે. તો બધા લોકો અત્યારે બારે બેઠા હતા. તો આપણે મળીએ છીએ નેક્સ્ટ ડે. તો આ વિડીયો છે શિવપુરાણના શિવ વિવાહના. શિવ વિવાહ જ્યારે હતા ને ત્યારે શિવ વિવાહ થઈ ગયા છે અને હવે બધા લોકો ભગવાનને પગે લાગવા માટે આવે છે અને તમે જોઈ શકો છો અત્યારે બધાને એકદમ ઉત્સાહ છે અને બધા લોકો ભગવાનના આશીર્વાદ લે છે. અને અહીંયા આપણા ભગવાન અને માતાજી પણ બેઠા છે અને સાથે સાથે અમે બધા લોકો પણ છીએ. તો આરતી થઈ ગઈ હતી અને બધા લોકો સાથે ફોટો પડાવતા હતા, વિડીયો લેતા હતા.
આજની કથા અહીંયા વિરામ લે છે. કાલે સવારે ફરી પૂજામાં ભેગા થશો. ત્યાં લગી દરેક માતાઓ, બહેનો, વડીલો, નાના પ્રસાદ લીધા વગર કોઈ જતા નહીં. પ્રસાદ લીધા વગર કોઈ જતા નહીં.
અત્યારે હવે મોડું થઈ ગયું છે.
વડીલો લાવજો.
છે અમારા મહેમાન. એ ભૂતડા ભૂતડા
કાચની લગન જોવા આવ્યા છીએ અમે.
ભૂત બન ગયા ત્યારે કે ને ઓછા ગણ બનાવ્યા હતા, એવું હતું ને ત્યારે જ ઓછા હતા ને. હા, બે આવવાના હતા એટલા માટે.
અમે મારા મહાદેવના લગ્નમાં ભૂત બનીને આવ્યા છીએ. કચ્છથી બોલાવ્યું હતું લે.
હા, આદિપુરથી આવ્યા છે. મુઝે નખ ઉપર નું તો ધર્યો બસ. મહાદેવની હાલત જો હવે.
તમે પાર્વતીની જ્વેલરી લઈ.
1 2 3.
પહેલા દેખાડી જા વિડિયો में.
ખુલ્લી તો કાપી.
पहले पहले कौन खोल ले?
मैंने खोल लिया. मैंने
સાંજે અમે બધા લોકો ફ્રી થઈને બેસી ગયા હતા મહેંદી કરવા માટે, કેમ કે અમારે બધાને છે ને મહેંદી કરવાની ઈચ્છા થઈ હતી. તો કૃષ્ણને આજે મહેંદી કરવી હતી, તો આપણે છે ને કૃષ્ણને મસ્ત મસ્ત મહેંદી કરી દઈને સાથે સાથે છે ને કૃષ્ણ સાથે કરી.
છોકરી બંધી નાખી.
કઈ રંજી છોકરી?
તમારી મેથી કરીને તે પાણી હું ભરાઈ લઉં તો ભયંકર કર કી ભરાઈ.
કૃષ્ણ હટલા હતા.
અને છોકરી કહેતા તો એ માસી આથી હતી. હેલો ગાઈઝ, અમે લોકો કરીએ છીએ કૃષ્ણની મહેંદી. કેવી લાગે છે? જો.
મસ્તી
ઓર my
મસ્તી લાગે છે. કે ટકા કે મેથી કરા સુકી વેની વધી તીની.
તું તો સુખી નહીં મળી. મમ્મી ચૂપ છે.
મમ્મી, નલ એવી રીતે મેથી કરાવાય? આ તો માથે કરે છે, મુકે કરી દીવા.
જાણે કરી દીધી.
અને કરી દીધી.
ચાલ, same to same.
એલી તેમ તેમ.
એમ છે ને, આવડે તો કરી.
આવડે તો ખરી મમ્મી.
મમ્મી, આવડે તો નથી.
આ તો કરી ગઈ.
તું એકલી કર ને, મુકે કોલા તનથી વાતું મુકે આતું માથી કરી.
હા, તો મસ્ત હતી ને બે ભેરી. તારી મહેંદી કેણી હતી ને ફોન કરે ત્યાં વચન કરે.
તો ધીમે ધીમે વિયા છે બૈરા.
નકર તોનું ભાવ પાઈ.
હે?
નકર તું મેથી દીવન મુકે તે મની તાઈ તે પામતી તો તે કલર ટીવી મને કલર લાવ્યો ને એલો માર્યા છે, નકર તો કે તા લાલ લાલ લાવ્યો ના.
નારે નારે, પણ મહેંદી કરવાની.
બોતલ એક તો લુકાડા મેથી કરી.
હા.
મેગી.
તો ને કૃષ્ણને એક હાથ થઈ ગયો છે ને, હવે બીજા હાથમાં મહેંદી કરવી છે. હે, સાચે ને? કેવી કરવી છે?
ઉપર.
રૂપવાની. ઓકે, હાલ તો હાલો કરીએ. મહેંદી કોને દેખાડવી છે?
મને.
એને તારે કોને દેખાડવી છે મહેંદી?
માયા દેખાય.
માયા દેખાડો. ઓકે, હેલો ગાઈસ, તમારી કૃષ્ણની મહેંદી જો શરૂ છે અત્યારે. આટલી હાથમાં મહેંદી થઈ ગઈ છે. હવે આપણે બીજા હાથમાં કરશી. હાથ સીધો રાખો.
હાથ કડક રાખ, કડક રાખ.
તમને ગમી મહેંદી? કેવી લાગી? મસ્ત ગમે? હા, તો હાથને કડક રાખજો આમ.
લુનાની મેથી મેથી નારી ગલ. ને હવે મેથી નારિયેલા. કાતી હે મેથી.
મહેંદી ચો.
મહેંદી.
હા.
દી લગાવી.
પેલું નાની મને મેથી નારિયેલા કેરી ઉપાડી થઈ.
જો.
આ શું હેડી મસ્ત મહેંદી કરી દીધી તું કે એ ટીચકી કે મકે કરી દીધી.
ના તો ના.
કો?
ના, કે ના કરી, પાણી પાણી કરી દીધી.
હા, કરણ ને પણ.
મકે કરી દે ને.
ના તો ના.
ના, નહીં કાઢણી, કૃષ્ણ ના જોઈએ.
હી ટીચકી છે થોડો કરી જોવે કે કડે મગે ફટાફટ.
પણ કૃષ્ણજી થી હતી.
છડે કૃષ્ણા વચમાં હા મજા ખાલી ફટાફટ.
ના જતી.
હા, કર.
ના.
મગે કર ફટાફટ.
ના તો ગંધાલો હાથ
મુંજે રૂપાલો હાથ હે, કર.
ઈ તો અન લુઈ નકરી પી આઈ તે પા તો ઇતને થોડી મહેંદી હાકી ભરાઈ લોની.
સચી ગાલ તો લોહી નકરી ગઈ હોય તો.
ના, ભલે નકરી.
ના, એ હતી ના.
હા, લોહી નકરી.
લોહી નકતા તો કાલ કરી દીધા ચોટ.
કાલ કર.
ના, હટાને કર દે.
ના લાગો ખબર નહીં પડી મને કેરી મસ્તી હે.
હા, મગે મગે મુંજે મોર વનીએ જો કર દે ને યાર આસુ.
ના, મંજી તા કર દે.
આસુ મુંજે ના વાળે મસ્ત થી હટી કર દે ફટાફટ.
ના કઈ કે હા જવાબ માની મને મહેંદી વિખાઈ નહીં રખ સીધો હાથ હા.
મકે તા કર દે સચુક ને.
હા, તુમ કે કડિયન થાય કડી.
કુછ નહીં તો જ કર દે.
ના લખી દે બસ. આની મત આની લોઈ.
ઘણી નદરી ઘણી.
હોય મુજે ન કરી દી.
એ હા.
ભલે આને ના, આને ના કર.
બસ ઘણી ત્રી અદરે મેં અલી વિંદો.
એટલે મેં ઓલી વેંદો. તમારે એલી આ તો માથી મેદી કર દેને.
કેડી?
ઉપાડી.
ઘરે દિવાળી આવડે તો.
બાને થી ના.
તો કૃષ્ણાની મહેંદી થઈ ગઈ, મસ્તી થઈ ગઈ ને પછી મેં કરી હતી મારા હાથમાં મહેંદી. તો અત્યારે તમે જોઈ શકો છો, મહેંદી આપણી થઈ ગઈ છે. હવે થોડીક બાકી છે. તો આપણી મહેંદી થઈ ગઈ છે અને ફાઇનલ મહેંદીનો લુક કંઈક આવો આવતો હતો. સો નેક્સ્ટ ડે મેં મહેંદીને ધોઈ અને એનો કલર જુઓ કેટલો મસ્ત આવ્યો છે. કોને કોને મહેંદી કરવી પસંદ છે? હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે ને આપણે સવાર સવારમાં કરવાનો છે નાસ્તો. તો ના, હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી. આજે છે ને કથાનો દિવસ છે છઠ્ઠો અને આજે છે ને 12 જ્યોતિર્લિંગ બનાવવાના છે. તો અત્યારે પહેલાં આપણે મસ્ત ચા નાસ્તો કરશી અને પછી બનાવશી શિવલિંગ અને સાંજે હશે કથા. તો ચાલો.
Good morning.
તો અહીંયા જો કૃષ્ણા આવી ગઈ છે ને અત્યારે મેં એને ખાવાનું ચાલુ કર્યું છે લીલા જીંજરા. ભાવે જીંજરા? ભાવે? કતરા ભાવે?
મલક દાલ. અત્યારના પકાની દે.
ચીની પચંદા.
બોલે.
તો વાડી અસાં ખાઈ લગ ઉઠી વીંદી? પકો?
પકો.
તે ॾींदी ને?
હોય.
તો કૃષ્ણને છે ને જીંજરા વાડીએ પાકે ને એટલે આપણે બધાને ખાવા જવાના છે. સાચું ને? તો કૃષ્ણ સવાર સવારમાં ઉઠી ગઈ છે અને હવે આપણે પહેલાં રેડી થવાનું છે, પછી આગળ બધા કામ કરવાના છે. તો વ્લોગમાં બને રહેજો, આગળ અમે શું શું કરીએ છીએ તમને ખબર પડશે આગળ. અને અત્યારે સવારે છે ને પૂજા હાલે છે, તો ચાલો જઈએ આપણે થોડીક વાર પૂજામાં.
હરિ ઓમ મોગલ માતાય નમઃ. હરિ ઓમ સર્વ પિતૃદેવતાય નમઃ. હરિ ઓમ પિતૃદેવતાય શાંતાભ્યો નમઃ. હરિ ઓમ પિતૃદેવતાય કલ્યાણભ્યો નમઃ. હરિ ઓમ રુદ્રાય અભિષેક ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠા કરી. હરિ ઓમ પિતૃદેવાય નમઃ. અહીંયા આપણે
ગુડ મોર્નિંગ. નેક્સ્ટ ડે છે ને અજીત મામા તરફથી બધાને છે ને આખા લતાને આમંત્રણ હતું કે સવારમાં મસ્ત ચા, ગાંઠિયા, જલેબી અને મરચાં તરેલા, એકદમ મસ્ત બધા માટે નાસ્તો લઈ આવ્યા હતા. અને બધા જ લોકો અત્યારે આવી ગયા છે અને આજે છે ને આખા લતાને સમૂહ કે નાસ્તો કરાવવાનો હતો. તો અજીત મામાએ આજે બધા માટે સવારમાં વહેલા જઈ અને ગરમા ગરમ નાસ્તો લઈ આવ્યા હતા. તો અત્યારે બધાને કરવાનો છે નાસ્તો. આ એક એનો ભાવ હતો, પ્રેમ હતો કે આજે બધા લતાવાસીઓને સાથે બેસાડી અને આપણે મસ્ત સવારનો નાસ્તો કરીએ. નાસ્તામાં હતી મસ્ત ક્રન્ચી ક્રન્ચી જલેબી, ગરમા ગરમ ફાફડા, મરચાં, એકદમ મસ્ત ગરમા ગરમ ચા બનાવેલી ઘરની. જબરજસ્ત નાસ્તો હતો. ને અહીંયા જો શાસ્ત્રીજીને બધા નાસ્તો કરે છે ને અહીંયા અમારી કિસુ નાસ્તો કરે છે. કિસુ તો બધાથી પહેલાં જોઈને નાસ્તો કરવામાં. તો અહીંયા કૃષ્ણ નાસ્તો કરતી હતી અને પછી બધા લોકો આવવાના શરૂ થઈ ગયા હતા અને બધા લોકો સાથે મસ્ત બેસી અને આજે છે ને કર્યો તો નાસ્તો. તો નાસ્તો થઈ ગયો હતો ને અહીંયા બધા લોકો હજી નાસ્તો કરે પણ છે. તો આવી રીતે છે ને કંઈક આજે અજીત મામાનો ભાવ હતો એટલે બધા લોકોએ સાથે મળી અને નાસ્તો કર્યો ને આ પણ એક એની નાની સેવા જ કહેવાય. તો નાસ્તો કરી અને પછી આજે બધાને બધા લોકોને સવારમાં નાસ્તોય કરાવ્યો અને બધા લોકોને સરસ કવર પણ આપ્યા હતા. અને અહીંયા તમે જોવો છો અત્યારે નાસ્તાનો કાર્યક્રમ આપણો હજી ચાલુ જ છે ને બધા સાથે મળી અને લતાવાસીઓ કહે ને ભેગા મળી અને નાસ્તો કરે છે. ને અહીંયા હવે અજીત મામા અને રતન મામા પણ નાસ્તો કરવા બેસી ગયા છે, કેમ કે હવે બધા લોકોએ નાસ્તો કરી લીધો છે. અહીંયા આપણા ઘરના બધા બેસી ગયા છે નાસ્તો કરવા માટે. તો હાલો બધા ગરમા ગરમ ચા અને ગાંઠિયા અને જલેબી. બધાએ નાસ્તો કરી લીધો હતો ને પછી આપણે છે ને આવી ગયા હતા શિવલિંગ બનાવવા માટે. આજે આપણે 12 જ્યોતિર્લિંગ બનાવવાની હતી, તો આપણી અત્યારે 12 જ્યોતિર્લિંગ બની ગઈ છે. હવે આપણે એકદમ સરસ તૈયાર કરી લઈએ અને પછી સાંજે કથામાં લઈ જવાની છે ને આજે 12 જ્યોતિર્લિંગના દર્શન કરવાના હતા. તો બધા લોકો અત્યારે સાથે મળી અને છે ને મસ્ત જો અત્યારે તમે આપણે 12 જ્યોતિર્લિંગ બનાવી લીધી છે અને એકદમ સરસ અત્યારે આપણે મહાદેવનો શણગાર કહીએ ને તો શણગાર કરીએ છીએ.
અને પછી અમે લોકો આવી ગયા હતા કિચન ગાર્ડનમાં ટમેટાં ઉતારવા માટે, કેમ કે ટમેટાં અત્યારે બહુ એટલે બહુ સરસ પાક્યા હતા. થોડોક ટાઈમ મળ્યો ને તો હું ને કિસ્સુ આવી ગયા ટમેટાં ઉતારવા માટે. તો અહીંયા આપણા જુઓ ટમેટાં કેટલા મસ્ત અત્યારે પાક્યા છે.
ખરી રીતિ મસીક નથી પકાઈ લે રીતિ.
વાવ.
હલો બધા ટમેટા ઉતારીએલા. જો.
હલો બધા ટમેટા ઉતારીએ હતી તો ઉતારી તો આને ઉતારના તો હલો કાયલા.
હમ.
બલે મતી તા વા ટમાટર બલે મતી તો.
નાના બરકે ચોકો દાડા પી.
કો કો દાદા.
આહા ટમ.
હા.
તો નાના બે ટમેટા ઉતારી છે.
નાના બે ટમેટા ઉતારી.
ગઈ ગયા. હમ. બટેકા નહીં.
તો આજે આપણે મળી ગયા છે જો થાળી ભરીને ટમેટાં. હવે અમે લોકો જઈએ છીએ ઘરે ટમેટાં લઈને. સાથે સાથે આપણે અત્યારે બીલીપત્ર ઉતારવાના હતા અને થોડાક ફૂલે ઉતારવાના હતા, તો એ પણ આપણે કામ ભેગા ભેગા કરી લીધા છે. અને અહીંયા અમારે બધું કામ કૃષ્ણાને જ કરવું પડે. જો કેટલું કામ કરે છે અત્યારે, બીલીપત્ર લઈને આવે છે. સાંજનો સમય થઈ ગયો છે અને કથામાં આપણે બારે બાર જ્યોતિર્લિંગ, તો આપણે અત્યારે 12 જ્યોતિર્લિંગ બની ગયા હતા. પૂજા પણ થઈ ગઈ હતી, સ્થાપના પણ થઈ ગઈ હતી અને બધા લોકોએ દર્શન પણ કરી લીધા હતા અને એકદમ સરસ આરતી પણ થઈ ગઈ હતી. તો તમે અત્યારે જોઈ શકો છો. તમે પણ કરી લીધી મહાદેવની પૂજા અને આજે આપણે એક સાથે 12 જ્યોતિર્લિંગના દર્શન થયા છે. અને આપણે મહાદેવ પાસે પ્રાર્થના કરશી કે આપણે બધા લોકો પણ જઈએ જલ્દીથી 12 જ્યોતિર્લિંગના દર્શન કરવા માટે મહાદેવ પાસે. તો ત્યાં સુધી આ વિડીયોને હું કરું છું એન્ડ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી.